જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું ભગવતી દેવી તુલસીની ઉત્પત્તિ કથા જેનો ઉલ્લેખ શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં કરેલો છે એકાદશીના દિવસે આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે દરેક ઘરમાં પૂજાતી તુલસી અતિ પાવનકારી પવિત્ર છે ભગવાન વિષ્ણુને જે અતિ પ્રિય છે જે બત્રીસ ભાતના ભોજન તુલસી પત્ર વગર એ સ્વીકાર નથી કરતા માતા તુલસીનું હિન્દુ ધર્મમાં કેમ અતિ મહત્વ છે કેવી રીતે થયો તુલસીનો છોડ કેવી રીતે થઈ તેમની ઉત્પત્તિ જેની પૌરાણિક કથા આ વિડીયોમાં સાંભળશું જો વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો ભગવતી તુલસીની ઉત્પત્તિ કથા શરૂ કરીએ બોલો ભગવતી માં તુલસીની જય ભગવાન નારાયણે જણાવ્યું નારદ ધર્મધ્વજ ની પત્ની નું નામ માધવી હતું તે રાજા સાથે ગંધમાદન પર્વત પર આનંદમાં હતી કાર્તિક માસની પૂનમે દેવ દિવાળીએ એક કન્યાને જન્મ આપેલો લક્ષ્મીના અંશ ધરાવતી આ કન્યા શુક્રવારે જન્મી હતી વિદ્વાન પુરુષોએ એની ઓળખ માટે તુલસી એવું એક નામ આપ્યું તે એવી કરી બેઠી કે એ જાણે સાક્ષાત પ્રકૃતિ દેવી ન હોય તે સમયે તેને અનેક લોકોએ અટકાવી પણ એ તો બદ્રીવનમાં તપ કરવા ગઈ ત્યાં એણે કઠોર તપ કર્યું તેથી બ્રહ્માજીએ રાજી થઈ બદ્રીવનમાં આવ્યું પડ્યું તેઓ બોલ્યા બોલ તુલસી તારી ઈચ્છા હોય એ વરદાન માંગી લે

જગતની બધી જ વનસ્પતિમાં તો મુખ્ય હોઈશ ભગવાન વિષ્ણુ પ્રાણથી વધુ પ્રિય બનશે તારા વિના બધી પૂજાઓ અધૂરી ગણાશે એ પછી તુલસીએ રાજી રાજી થતા કહ્યું હે પિતામહ આપ મારી પર એવી કૃપા કરો કે હું ગોવિંદને ફરી વાર મેળવી શકું સાથે સાથે મારા મનમાં રહેલો રાધાજીનો ભય પણ દૂર કરો બ્રહ્માજી બોલ્યા હે દેવી હું તને ભગવતી રાધાના શોડોશાર મંત્રનો ઉપદેશ આપું છું

કે દેવી તમે કોણ છો તમારા પિતા કોણ છે દેવી તમારો પરિચય પામીને હું આનંદ ત્યારે તુલસીએ ને કહ્યું અજાણ્યા મહાશય હું ધર્મધ્વજ રાજાની કન્યા છું તપસ્યાના ઈરાદાથી હું આ રહું છું તમે તમારો પરિચય આપીને અહીંથી જઈ શકો છો કારણ કે ઉચ્ચ કુળની કોઈ પણ એકલી સાધવી સાથે એકાંતમાં કોઈ કુલવાન પુરુષ વાત કરે તે ઠીક નથી શંખચુડે આ સાંભળ્યું હસતા હસતા બોલ્યો દેવી આપે સર્વથા યોગ્ય કહ્યું છે પરંતુ અત્યારે તો બ્રહ્માજીની આજ્ઞાથી આપનું કાર્ય પાર પાડવા આવ્યો છું દાન્યો છું ભગવાન શ્રી કૃષ્ણ મંત્ર મારા માટે ઈષ્ટ મંત્ર છે તેમની કૃપાથી મને પૂર્વ જન્મની વાતો યાદ છે તમે પણ પૂર્વ જન્મમાં કૃષ્ણની પાસે રહેનારા તુલસી હતા ત્યાં તો બ્રહ્માજી ત્યાં એ સમયે આગમન થયું

શંખચૂડે ગાંધવા વિવાહ પ્રમાણે તુલસીને પોતાની પત્ની બનાવી ચીર સાથે એવી તુલસી સાથે આનંદમય જીવન પસાર કરવાનું શરૂ કર્યું શંખચૂડના લાંબા સમયકાળમાં દેવો દાનવો અસુરો સૌ શાંત રહેતા હતા જોકે દેવો ઉદાસ હતા કારણ કે એમનું બધું છીનવાઈ જતા હાલત બગડી હતી એક દિવસ આ મામલે તેઓ બ્રહ્મસભામાં ગયા અને પોતાની દશા રજૂ કરીને રડવા લાગ્યા આથી બ્રહ્માજી દેવોને લઈને શંકર ભગવાન પાસે અને ત્યાંથી બધા વૈકુંઠ ધામમાં પહોંચ્યા ત્યારે બ્રહ્માજી એ સામે સંપૂર્ણ પરિસ્થિતિનું વર્ણન કર્યું છે કહો ને એમ કરવાની ફરજ પડી છે એ સમયે સુદામા રડતો હતો ત્યારે દયાળુ રાધાનું હયુ પીગળી ગયું અને મેં પણ રાધાજીને શાંત થવા કહેલું સુદામા હમણાં જ એમના શાપનું પાલન કરીને આવી જશે અને આ અર્ધી ક્ષણમાં જ પૃથ્વી પર એક મનવંતરનો સમય વ્યતીત થઈ જશે બ્રહ્માજી આ બધું એની ગોઠવણી પ્રમાણે બની રહ્યું છે અને હા તમે બધા મારું આ ત્રિશૂળ લઈને અવખણી ભરતખંડમાં જાઓ અને હા શંકરજી મારા આ ત્રિશુળથી તેનો સંહાર કરે દાનવ એવો આ શંકચૂડ મારા આ પેલા મંગળ કવચો તેના કંઠમાં ધારણ કરી રાખે છે અને તેથી એ વિશ્વમાં અજય છે તેથી હું બ્રાહ્મણ વેશમાં જઈને એની પાસે રહેલું પેલું કવચ હું માગી લઈશ સાથે સાથે જ્યારે તેની પત્નીનું સતીત્વ નષ્ટ થશે એ સમયે એનું મરણ થશે આ મુજબ મારાથી એને વરદાન અપાયું છે અને તમે નહીં માનો મેં એની પત્નીનું સતીત્વ નષ્ટ કરવાનો એક ઈરાદો કરી છે મારી નિત્ય પ્રિયા છે અને મને તેથી કોઈ જ પ્રકારનો દોષ નહીં થાય અને સામે છેડે સમજૂડ એમ કરતા મૃત્યુ પામશે ત્રિશુર સોંપ્યું અને એ લઈ બધા ભરતખંડમાં આવ્યા નારદજી એ કહ્યું પ્રભુ ભગવાન શ્રી શ્રીહરિએ કયા રૂપમાં તુલસીની સાથે હાસ્ય વિનાશ કર્યો આ પ્રસંગ મને કહો ત્યારે ભગવાન નારાયણ કહે છે હે નારદ ભગવાન શ્રી હરિ દેવોનું કાર્ય મતબલ સાધવા માટે સદા તત્પર રહે છે તેમણે વૈષ્ણવી માયાનો વિસ્તાર કરીને શંખચૂર પાસેથી કવસ લઈ લીધું અને પછી તેઓ પોતે જ શંખચૂરનો વેશ ધારણ કરીને એની પતિવ્રતા પત્ની તુલસીની પાસે પહોંચી બીજી તરફ તુલસીએ યુદ્ધમાંથી પરત આવેલા પતિ રૂપે શંખચૂરને જોઈ આનંદ વ્યક્ત કર્યો હૈયાના ઊંડા ભાવથી પતિનું એણે સ્વાગત કર્યું થોડીક હાસ્ય પ્રમોદની વાતોનો દોર ચાલ્યો સમાગમ પૂર્વે તુલસીને પ્રભુ શ્રી હરિએ ખૂબ જ વાતોમાં ડુબાડી દીધી ત્યાર પછી તુલસીનું તેજ ઓછું થતું ગયું અને એ બધું જાણી જતા પૂછી બેઠી કે તમે કોણ છો તમે એ કપટપૂર્વક મારું સતીત્વ નષ્ટ કર્યું છે હું સતી રહી નથી તેથી હું તમને શાપ આપું છું ત્યાં જ શાપની વાત સાંભળીને ભયથી ભગવાને પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરી દીધું એ જોતા તુલસી થોડીક માટે બેહોશ બની ગઈ થોડીવાર પછી બેહોશીમાંથી બહાર આવેલી તુલસીએ કહ્યું નાથ તમારું હયું પથ્થરનું છે તેથી તમે આવા નિષ્ઠુર થઈ ગયા આજે કપટી બની મારો ધર્મ શરીર તોડ્યો અને મારા પતિને પણ મારી નાખ્યો તમારામાં દયાનો છાંટોય નથી તમો પથ્થર બની જાઓ અરે તમારા જ હાથે તમારો ભક્ત મરાયો ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું હે કલ્યાણી તમે મને મેળવવા માટે ભરતખંડમાં રહીને ઘણા લાંબા સમય સુધી તપ કર્યું એ સમયે વળી તમને પ્રાપ્ત કરવા માટે શંખચૂર પણ તપ કરી રહ્યો હતો તે મારો જ અંશ હતો તમે સ્ત્રી રૂપે મેળવીને તે ગોલોકમાં ચાલ્યો ગયો રમા તમે આ બાહ્ય જણાય છે એવા આ શરીરનો ત્યાગ કરીને દિવ્ય શરીર ધારણ કરીને મારી સાથે આનંદ કરો તમારો દેહ ગણકી નદીના રૂપમાં પ્રસિદ્ધ થશે આ પવિત્ર નદી પુણ્યભૂમિ ભરતખંડમાં ઉત્તમ પુણ્ય આપનારી કહેવાશે તમારા વાળ પવિત્ર ઝાડ બનશે તમારા કેશથી ઉત્પન્ન થનાર આ વૃક્ષ જગતમાં તુલસીના નામે વિખ્યાત થશે દેવોની પૂજામાં જે કોઈ લીલા પાન વાપરશે તેમાં તમારું સ્થાન મુખ્ય હશે તુલસીના પડેલા પાંદડાનો સ્પર્શ મેળવીને ત્યાં બધા દેવો નિવાસ કરશે અને હું પણ ત્યાં રહીશ હું તમારા શાપને સાચો ઠરાવવા ભરતખંડમાં પથ્થર એટલે કે શાલિગ્રામ બનીશ ગણકી કિનારે તમારો વાસ હશે જ્યાં શાલિગ્રામની શિલા હોય છે ત્યાં ભગવાન શ્રી હરિનો નિવાસ હોય છે એટલું જ નહીં એમની સાથે લક્ષ્મીજી પણ બિરાજતા હોય છે જેના માથે બ્રહ્મ જે પાપ હોય અને એ વળી શાલિગ્રામ ભગવાનની પૂજા કરે તો એનો ગુનો માફ થઈ જતો હોય છે શાલિગ્રામ પર અભિષેક કરનારને બધા પ્રકારના પુણ્યદાનનું ફળ મળે છે મૃત્યુકાળમાં શાલિગ્રામના ચરણનું જળ પીવે છે તેના સંપૂર્ણ પાપોનો અંત આવે છે અને એ પછી વિષ્ણુ લોકમાં જાય છે જે વ્યક્તિ શંખ દ્વારા તુલસીનું પત્ર તોડશે એ વ્યક્તિના જીવનમાંથી પત્ની ચાલી જશે અને સાત જન્મ સુધી રોગિષ્ટ બનશે તુલસી અને શંખ આ ત્રણ ને જે મહાન જ્ઞાની પુરુષ સુરક્ષિત રાખશે તે ભગવાન કહીને પ્રભુ શ્રી હરિ થઈ ગયા તુલસી એ પોતાનું શરીર છોડ્યું અને દિવ્ય રૂપે ભગવાન શ્રી હરિની છાતીમાં સમાયા તથા લક્ષ્મીની જેમ શોભવા લાગ્યા અને આમ લક્ષ્મી ગંગા સરસ્વતી એ ત્રણ પત્નીઓ પછી તુલસી દેવી ભગવાન શ્રી હરિના ચોથા પત્ની બન્યા એ જ નહીં એ પછી તુલસીના દેહમાંથી ગંડકી નામે નદી ઉદ્ભવ પામી અને ભગવાન શ્રી હરિ પણ તેના તટે મનુષ્યો માટે શાલિગ્રામ બન્યા તો આ હતી ભગવતી તુલસીની ઉત્પત્તિ કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ જરૂર પ્રાપ્ત થશે તુલસી એ પાપ અને રોગ હરિણી છે પૃથ્વી પર દરેક પાંદડા અને પુષ્પોમાં તુલસી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે

પુત્ર કન્યા રાજ્ય આરોગ્ય જ્ઞાન વિજ્ઞાન વેદ વેદાંગ શાસ્ત્ર પુરાણ તંત્ર અને સંહિતા આ સહુ કોઈ વસ્તુ હથેળીમાં જાણવી જ્યાં તુલસીનું વન છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની સમીપતા છે ત્યાં જ બ્રહ્મા અને લક્ષ્મીજી સમસ્ત દેવતાઓ સાથે બિરાજમાન છે

જે કોઈ તુલસીની પૂજામાં આ આઠ પાઠ તેને અશ્વમેઘ યજ્ઞ ફળ મળે છે જેના દર્શન કરવાથી સર્વ પાપ સમુદાયનો નાશ કરે છે સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર કરે છે પ્રણામ કરવાથી રોગોનું નિવારણ કરે છે જળ સિંચવાથી યમરાજનો ભય દૂર થાય છે

આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ